શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાન જય. હમ પરમ કલ્યાણ, પરમ ઉન્નતિ, હા, એટલે પરમ છે તે પ્રાપ્ત કરવું છે, બધું પરમ, એટલે પરમ પરમાત્મા. તો ભગવાન કહે છે કે કાયમ મને પ્રાપ્ત કરી રાખવો હોય તો હું જ સંસાર સાગરમાંથી હું જ ઉદ્ધાર કરી દઈશ, પણ ક્યારે કે મારામાં ચિત્ત પરોવી અને એ પ્રેમી ભક્તોને એ પ્રેમી ભક્તોને હું સત્વરે મૃત્યુરૂપી આ સંસાર સાગરમાંથી ઉદ્ધાર કરી દઉં છું. પ્રેમી ભક્તો નામ બાપુ. તેષામ અહમ સમુદ્ધર્તા મૃત્યુ સંસાર સાગરાત. મારામાં મન પરોવનારાને, પ્રેમી ભક્તોને. એનો મતલબ કે બીજું કાંઈ છે નહીં અને બધું મારા રૂપે માની, કારણ કે મન તો સંકલ્પ વિકલ્પો કરે છે, બીજું ભાળે છે એટલે ઉલડે છે. તો એ મારામાં પરમાત્મા એમ કહે છે કે મારામાં મન પરોવવું એટલે કેવી રીતે પરોવવું? તો જ્યાં જોઈએ ત્યાં, જ્યાં જઈએ ત્યાં એ પરમાત્મા છે અને બીજો નથી, એ રીતે મારામાં મન પરોવવું. મય્યેવ મન આદસ્ત્વ મયી બુદ્ધિ નિવેશય, મારામાં મન પરો અને મારામાં જ બુદ્ધિને જોડ. તો શંકા થાય છે કે બીજો આવે છે એનું શું, એમાં મન જતું રહે છે એનું શું કરવું? તો ભગવાન ગીતામાં આવું કીધું છે કે કંઈ ભૂલ કરી છે કહેવામાં? બીજું બીજું એણે બનાવ્યું છે એટલે એમ કહે છે કે મારામાં મન પરો. બીજું આપણે અજ્ઞાનથી બનાવ્યું છે, એટલે જ્યાં જોવો ત્યાં પરમાત્મા છે, એટલે જ્યાં જઈશ ત્યાં મારામાં જ બુદ્ધિ રહેશે, મારામાં જ મન રહેશે, એવું આપણું જ્ઞાની માટે સપોર્ટ આ છે. પણ જિજ્ઞાસુ હોય શરૂઆત તો એના માટે કહેવું પડે ભગવાનને કે મારામાં મન પરો, અને એ પછી તું નિવસ્યસી મય્યેવ, મારામાં જ નિવાસ કરીશ, એમાં જરાય સંશય નથી. ન ઉત્વ ન સંશય.
હવે આપણને સતત પરમાત્મામાં મન લગાયેલું હોય તો કાયમ પરમાત્માનો આનંદ વધે. તો હું પણ મારા પણ એ બધું એકદમ મોડું પડી ગયેલું હોય ને તો પરમાત્મા સાથે વધારે ટકી શકીએ આપણે. પણ આપણી ઈચ્છાઓ છે એ આપણને મારે છે. આપણને એવું લાગે છે કે અત્યારે મારી પાસે નથી, પરમાત્મા મારી પાસે નથી એટલે આ મને મળી જાય. મારી પાસે પૂર્ણ જ્ઞાન નથી, અધૂરું છે એટલે મને પૂરું થઈ જાય. તો જે મળવાથી આવે છે ને જાય એટલે દુઃખી એ થવાય. મળી જાય મળી જાય મળી જાય આ માગ છે તો એ આવવાનું છે એટલે આવવાનું છે, એ જવાનું છે, તો એ સાચું જ્ઞાન નથી. આટલું જ્ઞાન મને થઈ જાય તો મારો જન્મનો ફેરો સફળ, મારી ઉન્નતિ, આવું માને. પરમાત્મા એ કાંઈ ભોગવવાની વસ્તુ નથી કે મળી જાય એટલે આપણે ભોગવીએ, રાજી રહીએ. એક રૂપિયા છે, પૈસા છે, આપણને મળી જાય છે તો રાજી થઈએ છીએ. આ રીતે જે ચીજ નથી તે મળી જાય તો ન્યાલ થઈ જવું, આવી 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 સમજ જે છે ને એ ભ્રાંતિની ભરેલી છે. રૂપિયા ઓછા હોય ને મળી જાય એટલે રાજી થાય. છોકરાને છોકરો ના થતો હોય પાંચ દસ વર્ષથી થઈ જાય એટલે ખૂબ રાજી થાય, પેડાના પડીકા વેચે. મતલબ કે અત્યારે નથી એ પાછી મને મળે, અત્યારે હાલ નથી અને એ પછી મળે તો પછી શું મળશે? કપાળી એ આવશે એ રહેવાનું નથી. અત્યારે નથી, પરમાત્મા અત્યારે છે, નથી અને મળશે તો એ જતોય રહેશે, રહેશે નહીં. અને વાત એ સાચી છે, ધન ગમે એટલું મળી જાય પરંતુ એ કાયમ સાથે રહેતું નથી. શરીરની તંદુરસ્તી ગમે એવી હોય યુવાનીમાં પણ કોઈ રોકી શકતું નથી વિકારને. બાર મહિને પાંચ કરોડ રૂપિયા ખર્ચવાની તૈયારી હતી ને એમ કહેતો હતો કે દોઢસો વર્ષ જીવવું છે. આ પેલો બોક્સર હતો મોટો એ દુનિયાનો, તો બધા કરતા વહેલો મરી ગયો, જેક્સન જેક્સન. એટલે ગમે તો ધન ચાલ્યું જાય, ભલે પોતા પોતાનું શરીર મરી જાય, ભલે તો બે નષ્ટ થઈ જાય, પણ જે પહેલા નથી તે પછીથી પણ રહેવાનું નથી. ગમે એટલી મહેનત કરો એની પાછળ, પહેલા નથી તે મળશે તે રહેવાનું નથી. હવે પહેલા જીવન નતું, આ મૃત્યુ પછી જીવન નહીં રહે, અત્યારે મળ્યું છે એટલે નતું મળ્યું છે એ ક્યાં રહે છે? અને પાછું મળે છે થોડું ઘણું જે કાંઈ પદ મળે, પ્રતિષ્ઠા મળે કે પૈસા મળે ને એવી રીતે ચોથી વસ્તુ ભગવાન મળે, એનો એવી રીતનું હોય છે, અહંકાર આવે. આ તો પેલા પદ, પ્રતિષ્ઠા અને પૈસાની જેમ ના મળતો હોય, વેચાતો મહેનત કરવાથી મળતું હોય. લખપતિ થઈએ, કરોડપતિ બની ગયા, કાંઈ મોટું કામ કરી લીધું, જણામાં મોજ આવી ગઈ, અમે તો બધા કરતા નોખો કોલર ટાઈટ થાય, અભિમાન થવા માટે. તો એ અભિમાન છે, જ્ઞાનનું અભિમાન છે ને એ મૂર્ખતા છે. પૈસાનું અભિમાન છે એ તો મહામૂર્ખતા છે, પણ પેલો જ્ઞાની તરીકેનું અભિમાન છે એ મહામૂર્ખતા છે. કેમ કે બીજો અજ્ઞાની છે એવું દેખાય છે એમ. એટલે જેટલા જેટલા માની લીધેલા સુખ છે, માની લીધેલો ગર્વ છે, તો ગર્વ કિયો સોઈ નર હાર્યો, શ્રી રામજી છે, ગર્વ કિયો સોઈ નર હાર્યો. દુઃખનું કારણ બીજું કાંઈ જ નથી, આ પ્રકૃતિ છે, શુદ્ધ પરમાત્માના સ્વરૂપે જ છે અને આપણું દર્પણ છે. એ લેખા જોખા એમાં લખાય છે ને એ પ્રમાણે બધું થાય જાય છે. જૈસા કર્મ કરોગે વૈસે ફલ દેગા ભગવાન, ये હે ગીતા કા જ્ઞાન. લો, દુઃખનું કારણ છે જ નહીં કોઈ. અર્જુને પૂછ્યું છે કે મનુષ્યની પાસે આ પાપ કોણ કરાવે છે આ બધું? તો એ ભગવાને જવાબ આપ્યો છે કે કામ એ છે, ક્રોધ એ છે, લોભ એ છે. જે કામ છે, ક્રોધ છે, લોભ છે, મતલબ કે જે પોતાની પાસે નથી એની કામના કરીએ છીએ, રૂપિયા મળી જાય, માન મોટાઈ મળી જાય, વાહ વાહ મળી જાય ને એવી રીતે જ્ઞાને મળી જાય, નથી શરીરનું નિરોગીપણું મળી મળી જાય, આરામ મળી જાય. તો આ કામના જે છે, ઈચ્છા છે, એ બધા પાપનો બાપ છે. દુઃખોનું કારણ મૂળ છે, ઉત્પન્ન થાય અને નષ્ટ થાય એ વસ્તુની ઈચ્છા સહજ રીતે થતી હોય તો બરોબર છે, પણ એ ઈચ્છા પૂર્ણ ના થાય એટલે પછી એને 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 એની પાછળ હાથ ધોઈને પડી જવાનો, એ તો આગ્રહ થઈ ગયો. બીજો કોઈ ઈચ્છા વચ્ચે આડો આવતો બીજા ઉપર ખીજાવાનો. તો આ બધું જે છે બ્રહ્માજી પણ નથી બચાવી શકતા. આપણા સંબંધજન્ય જે સુખો છે અને એની ઈચ્છા આપણે કરી છે, સંબંધ એટલે હું શરીર છું ને મારે આ ઈચ્છા, તો હવે સહજમાં ન્યુટ્રલમાં બધું જે ચાલે છે ને એની લકીરી અસ્તિત્વમાં પડે છે. સહજમાં જે આપણું ભૂમિકા, જેમ ક્લિકનો ઝબકારો પડે ને કેમેરાનો, એવી રીતે અંદરથી ચિત્તની વૃત્તિમાંથી ઊભું થાય અને આપણી ઈચ્છા ના હોય ને આપણે એ દબાઈ જાય, સતત પોતાનો આત્મભાવ રહે તો એ ઈશ્વરી ઈશ્વરના સામ્રાજ્યમાં એની લકીરી પડે છે અને પરમાત્મા પછી એના ઉપર બધુંય મોકલી આપે. પણ સંબંધ કરીને ઈચ્છાને વધારે જાડી કરીને આમ જ જોઈએ ને આમ જ હોવું જોઈએ તો થોડું સુખ મળે ખરી, પણ પહેલાં અને પછી દુઃખ અને દુઃખ જ રહે છે. થોડું સુખ ટેમ્પરરી મળી જાય, પછી આપણું શરીર ખરાબ થઈ જાય, મગજ ખરાબ થઈ જાય, સમજણ ખરાબ થઈ જાય અને સાથે સાથે જીવન ખરાબ થઈ જાય. લખ ચોરાસીની લકીરી ચાલી રહી જાય ક્યાંક. તો બહુ સજગતા, બહુ અવેરનેસ, બહુ હોશ, જે કાંઈ આદતો છે એ આદતોને અવગણી અને પરમ આનંદ સ્વરૂપના અમૃતનો સાગર એવું પોતાનું જે સહજ આત્મ સ્વરૂપનો સાક્ષાત અનુભવ કરી અને પછી સંસાર તો ઝાંઝવાના જળ બોલીએ છીએ એ મુજબ ન જ રહેવો જોઈએ. પ્રીતુ ખોટી રે બંધાણી, આ તો ઝાંઝવાના પાણી, મોતીડા નહીં રે મળે. આત્મા સ્વરૂપનો સહજ સાક્ષાત્કાર પોતાના આત્માનો સ્વીકાર કરી અને જાગ્રત અવેરનેસમાં જેટલો જેટલું બધું જાય ને આ, કારણ કે પૂતગલ છે આપણું, પ્રારબ્ધ છે અને મળેલું છે, એટલે આબાનું ખટપટ ખટપટ તો સામેથી આપણે નહીં કરીએ તો બીજાનું આબાનું, પણ એ ખટપટમાં આપણે વિક્ષેપ ભાવ ના થઈ જાય એની અવેરનેસ રાખવી પડે. સાક્ષાત પોતાનો અનુભવ હોય તો, અને રાખીએ તો મજા આવે. કેમ કે સંસાર એ કલ્પિત છે ને સપનું છે ને આપણે ઊભો કર્યો છે, તો એ કલ્પિત છે એવી રીતની યથાર્થ અનુભવ ક્યારે થશે કે એને કલ્પિત સમજી અને અવેરનેસ રાખી અને એને મહત્તા નહીં આપી, થોડીક મહત્તા આપી દીધી તો ભ્રમણાઓ ચાલુ થઈ જાય સંસાર વિષયની. તો અસંગ શસ્ત્રેણ દ્રઢેન છિત્વા, પોતાના જ્ઞાનની તલવારથી અસંગતાથી આ ભ્રમણાઓને દ્રઢતાથી છેદી નાખવાની છે. દ્રઢતાથી જે ભ્રાંતિઓ જે જે કાંઈ આવે છે વચ્ચે, તો એ વખતે તરત જ આપણી સમજ છે એ હાજર થઈ જવી જોઈએ કે આ તૂતે તું જ છે, મારે જરૂરનું નથી, જવા દો એક બાજુ. ઊંઘ, આળસ, બીજું ત્રીજું ખટપટ આવતી હોય કે અહંકાર આવતો હોય કે ક્રોધ આવતો હોય કે ભય આવતો હોય, પણ આપણા પરિવારનું એકે નથી મળે. દ્રઢતાથી છેદીએ. અને જો એ રીતની આપણી તૈયારી હોય ને બધું દ્રઢતાથી છેદવાની, તો નિર્ભયતા સાચી આવે છે. ખાસ તો એ અનુભવ દાખલ થવો જોઈએ કે સૂક્ષ્મ વાત છે આ બધી, કંઈ પણ ને કોઈ પણ ને અજ્ઞાન, અજ્ઞાની કે જ્ઞાની કે વધારે જ્ઞાની, આજે ખરા ખરા ભેદ છે ને એ અંદર ના હોવા જોઈએ. આ આ મુખ્ય સૂક્ષ્મ વાત છે. કેમ કે આપણે અવિરત એક બ્રહ્મ ભાવ બનાવવાનો છે ને એમાં વિક્ષેપ ભાવ આવે છે, એ બ્રહ્મ ભાવ બનતો નથી. એક અજ્ઞાની છે એને હું જ્ઞાન આપું એવી અંદર કારણ દેહની અંદર માન્યતા હોય ને એ નડે. બીજો જ્ઞાની હોય તો હું જ્ઞાની છું, ત્રીજો કે હું વધારે જ્ઞાની છું. તો આ ખરેખર આ ભેદ જે છે એ અંદર બીજમાં ના હોવા જોઈએ, કારણમાં ના હોવા જોઈએ. સૂક્ષ્મ વાતો આપણે કરીએ તો કોઈને કોઈ પણ કોઈ પણ પ્રકારે દુઃખ ના આવે અને દુઃખ આવવું ના જોવે. બધાની સાથે પ્રેમથી દરેકને પ્રોત્સાહિત રાખવાના જ્ઞાની હોય તે અન્યને બોધવાનો છે, પણ પોતાને બોધતા બોધતા પોતા બીજાને બોધવાનો છે. આમાં મતલબ એ છે કે જ્ઞાન છે તો જ્ઞાન જીવવાનું છે, એ જ્ઞાનની સુગંધ બધાય લે, જીવાય નહીં તો એ જ્ઞાનનું શું, એનો અથાણું નથી થતું. જ્ઞાન જીવવાનું છે તો શું ક્ષમતા ધારણ કરવાની છે, અને સમત્વ ધારણ કરે થયેલું હોય કાયમ કાયમ રહે સમત્વ યોગ, તો એ ત્યારે રહે કે બધામાં પરમાત્મા જોવાનો. આ આદત આપણી કાયમ અત્યારથી જ દાખલ કરવી જોઈએ, સતત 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 બધાય પરમાત્મા જોવાનો અને લીલાથી જીવવાનું છે. કારણ કે બધા એને પછી પરમાત્મા જોવા છે, પણ સામેવાળો એટલે સમય સંજોગે ગુણો ગુણોમાં વર્તાઈ જાય. તો આ બધું જે આવ્યું છે ને અત્યારે જ્ઞાની તરીકેનું જીવન આ આત્મામાં નથી આવતું, ધર્મમાં આવે આ બધું.
જ્ઞાનનું જીવન છે એ ધર્મમાં આ બધી વાત આવે છે. ધર્મને સારી રીતે ધારણ કરવો પડે. જ્ઞાનીને ગમે તેમ ન વર્તાય. બીજાની સેવા કરવાની, ના છૂટકે લેવાની, ના છૂટકે લેવાની. જો બીજાની સેવા લેવાની, બીજાનું ધન લેવાનું તો ધર્મ ના કહેવાય, પણ ના છૂટકે બધું થાય. અને ખાસ તો દ્વંદ્વોને સહન કરવા, સૂક્ષ્મ વાતો આ છે, તે તપ છે. તપો દ્વંદ્વ સહનમ, એટલે સમતમ તિતિક્ષા ધારીને મનને સમહિત રાખતું. શ્રદ્ધા પરમ ગુરુ વાક્ય પણ પર સંશય વચનના ભાખું. પરમ ગુરુના વાક્ય પર સંશય વચનના ભાખું. એનો મતલબ કે આત્મામાં સંશય ના રહ્યો હોય તો વાંધો નથી. પરમ ગુરુ તો આ જગતમાં ક્યારે કોને મળશે, કેવા છે કે લાખો કરોડોમાંથી આપણે તો બધા યાત્રીઓ છીએ એમાં. તો દ્વંદ્વો સહન કરવાના મતલબ શું છે કે કાંઈ સારું કરીને છુપાઈ જવું. ખાલી દુઃખો સહન કરવાના એ નથી, સારું કરીને એ દ્વંદ્વ થયો, સુખે લઈ લઈએ આપણે, એ નહીં. સારું કરીને છુપાઈ જવું, સારું બોલીને પણ છુપાયેલા રહેવું, મનના સારા ભાવોમાં પણ એ રજૂ નથી કરવા કે હું તમને આમ માનું છું, હું તમારું આમ ઈચ્છા રાખું છું, હું તમારું મેં આટલું કર્યું છે, કાંઈ નહીં, મનના ભાવોને છુપાઈ દેવાના. પણ છુપાયેલા રહેવું કેમ કે જે પરમાત્મા છે ને એ છુપાયેલો છે, એટલે આપણે એનું સાનિધ્ય સતત રાખવાનું હોય તો એ હોય એવું રહેવાનો પ્રયત્ન કરવો. એ અનંત છે તો વ્યાપક રહેવાનો પ્રયત્ન કરવો. સાડા પાંચ ફૂટનો હું નથી. જો ચાવો થાય છે ને એ નરકે જાય છે. છુપાયેલો રહે છે એ પરમાત્માથી છૂટતો જ નથી, જોડે એનો સંબંધ તૂટતો જ નથી પરમાત્માથી. તો જ્યારે જ્યારે સંસારની અંદર રહીએ છીએ, જીવીએ છીએ, એટલે બીજો તો બીજો આવવાનો જ છે. તો ભાવની જરૂર એટલા માટે છે કે હું ધર્મ માટે છું, ધર્મમાં ભાવની જરૂર છે, ભલે આત્મામાં નથી, પણ આત્માને પકડી રાખીએ, ધર્મને છોડી દઈએ ને તોય ઊંધું પડે છે, સમાજ લાફા મારે પછી. ધર્મ માટે ભાવની જરૂર છે. ભાવો હિ વિદ્યતે દેવો ન પાષાણે ન મૃણમયે. ભાવાતીત ખરો, પણ ભાવમાં છુપાયેલો રહેવાનો છે.
તો આપણે ધર્મમાં ભાવ, આત્માના ભાવમાં ભાવ નહીં, ધર્મમાં ભાવ, ધર્મ પ્રત્યે ભાવ, પણ પોતે ભાવાતીત. જો ભાવ તે ના હોય ભાવ, તો ધાર્મિક જીવન, ધર્મનું જીવન અધર્મ જેવું બની જાય છે. ધર્મ ઉપરની આસ્થા, ધર્મ ઉપરનો ભાવ, ભાવ વગર ધર્મનું પાલન થઈ શકે નહીં. જ્ઞાન અને ભાવ, જ્ઞાનને વધારે પુષ્ટ રાખે ભાવ હોય તો પુષ્ટિ મળે. જ્ઞાનથી ભાવ લુખો ના થવો જોઈએ. હું જ્ઞાની છું તો ભાવ છે ને લુખો ના થવો જોઈએ. બધામાં પરમાત્મા દેખાવાનું ચાલુ થાય ત્યાં સુધી આવો આપણો પ્રયત્ન થાય. જ્ઞાનીને પણ ધર્મ અને ભાવ એ ઓછો ના થાય, વિભાવ પણ ના થાય. ભાવ ભાવ એટલે બે પણ નહીં. બીજો હારો નબળો આવ્યો તો એ વિભાવ થયો કહેવાય. ધર્મ અને ભાવ બંને જ્ઞાનીને ઓછો ના થાય, આવું શ્રીમદ રાજચંદ્રનું એક સૂત્ર મેં આજે વાંચ્યું સવારે. બ્રહ્મચર્ય એના ઉપર પણ ભાર મૂક્યો છે. કામના અને વિકારને આપણે ગુલામ રાખવાના બ્રહ્મચર્ય. કામનાઓ તો ઘણી પ્રકારની છે, બધાને ગુલામ બનાવવાના. તો કામનાને ગુલામ બનાવીએ પણ વિકાર ઉપર નથી. વિકારમાં તો એ દમન કરવું પડે છે. વિકારો છ શત્રુ છે: કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, બધા વિકારો છે. એમાં કામ છે એ મુખ્ય વિકાર છે. તો એ મુખ્ય વિકારને તો હમૂળગો બાળીને ભસ્મ કરવાનો છે. જો આ વિકારો લુલા થઈ જાય, પાંગળા થઈ જાય, અમુક નીકળી જાય તો કાયમ મહાશાંતિ છે. દમન કરવું એટલે આ બધાને હેરાન કરવાના છે, જે કાંઈ વિકારો છે એને દુઃખને દુઃખી કરવાનું છે. દમન કરવું એટલે એનાથી ભાગવાનું નહીં, એમાં ત્યાગવાનું નહીં, પણ જે પોતાના કંટ્રોલમાં ના આવે એને બળજબરીથી કંટ્રોલ કરવાનું, એનું નામ દમન. કંટ્રોલ કરવાની હિંમત હોવી તે દમન. અને કાયમ પોતાના સ્વરૂપમાં, પોતાના સ્વભાવમાં પોતે રહેાય રહી શકાય, વચ્ચે કાંઈ દુશ્મનો નડે નહીં.
પણ આવું તો સ્વામીજી તમે બોલી શકો, સંસારનો ત્યાગ કરી દીધો એટલા માટે. તો સંસાર ત્યાગની બાબત જોઈએ તો એ કંઈ ખોટી વાત નથી, પણ મૂળ વાત શું? સંસાર ત્યાગીને સાધુ થવાનું છે. સાધુ એટલે સીધા. સંસાર ત્યાગીને વાંકા ફરે રહ્યા, એ ફોંકામાં છે હજુ સુધી એમને વાંકા બધા ફોંકામાં. સાધુ થવું એટલે સરળ થવું, સીધા થવું, ચાલશે, ફાવશે, ભાવશે, જે કંઈ ઇન્દ્રિયોના આદતો છે એની અંદર પણ, અને બીજા ઉપર નહીં, સ્વયં પોતાના જીવનનો મદાર પોતાનાથી જ, કોઈના ઉપર આધાર રાખીને ના જીવાય સાધુનો. તો સંસાર ત્યાગ છે એ ના મળે ના ખાવા તો થાય બાવા, ના મળે નારી તો બ્રહ્મચારી, એ રીતનો સંસારનો ત્યાગ નથી કરવાનો. તો આપણે કાંઈ કરતા ભોગતા નથી, પણ છતાંય આ થોડો ધર્મ છે. ધર્મની વાતોના કારણે ધારણાઓ કમ્પ્લીટ રહી શકે એટલા માટે થોડો ન્યુટ્રલમાં રહે ગાડી આખી. આ સંસારને બધા ત્યાગી ના શકે અને બધા મોક્ષની મુક્તિ એ મેળવી શકતા નથી. બધા સંસારને પકડીને એમાં રમે છે અને કોકને રમે છે એમાં બધું ગમે છે અને નથી ગમતું એ બધા ભમે છે. તો ભમવાનું બંધ થાય છે ક્યારે થાય છે? બધા મોક્ષ મેળવી ના શકે, પણ પૂર્ણ મોક્ષ અને મુક્તિ માટે સંસારની ઉપરતિ જોઈએ, જવાબદારીનો બોજ અમુક વધારે ઉંમર પછી પણ હજુ જોઈએ, હજુ મેળવવું છે, હજુ કંઈક પ્રાપ્ત કરવાનું છે, પૈસા, બીજું ત્રીજું, આ બધી જંજાળોમાં જોડાઈ રહીને મોક્ષમાં સફળતા મેળવવી કાઠી પડે. તો એવી ટાઈમે પછી હરી ઈચ્છા ઉપર છોડી અને જ્ઞાનનું હથિયાર સાથે રાખવું. જાહી બીધી રાખે રામ તાહી બીધી રહી. પોતે ઈચ્છા કરીને કાંઈ સંજોગ ના કરવો, થઈ જાય બધા સંજોગ, પણ જ્ઞાનનું હથિયારને સૌની આગળ રાખવાનું. બધે ઉપનિષદો, ગીતા, શાસ્ત્રો બધા કહે છે કે ગુરુ ધારણ કરવા પડે. આ માર્ગમાં ટેકાની જરૂર પડે એટલે ગુરુ ધારણ કરવા જોઈએ. હું ગોતું છું ગુરુ કોઈ હારો મળી જાય તો મારે કરવો છે એક ગુરુ. સ્વાર્થી ના હોય, ક્રોધી ના હોય, ડફોળ ના હોય, મતલબ એ કે વૈરાગ અને ધર્મ એ એ બધું સાંગોપાંગ હોય ને તે ગુરુનું લક્ષણ છે. જો વૈરાગ એ ઓછો હોય, ધર્મની ધારણા હોય એનામાં ઓછી હોય તો એ ગુરુ તરીકેની લાયકાત ઓછી હોય. તો ગોતીએ તો એવો મહાન ધર્મ ધુરંધર ગુરુ ગોતી લેવાનો, આખા ભારતમાં જેનું નામ હોય, ત્રિપુંડ લગાવીને વાહે પાંચસો જણા ફરતા હોય, ધર્મ ધુરંધર હોય તો એ પ્રમાણે આપણને આપણી બુદ્ધિને એનો લાભ મળે, એનો અભ્યાસનો લાભ મળે, પ્રખ્યાતિનો લાભ મળે. અને મટી જવું હોય તો મટી ગયેલો ગુરુ ગોતવાનો, મરી ગયેલો હોય પણ પૂર્ણ વૈરાગી હોય એવા ગુરુ ધારણ કરવા જોઈએ, અધૂરો વૈરાગી નહીં. કેમ કે તેવા ગુરુનો ઉપદેશ જ જે છે ને કલ્યાણ કરી શકે છે. ભોગવાદી ગુરુનો ઉપદેશ છે ને આપણને અવિશ્વાસ રાખે, અશ્રદ્ધામાં રાખે આપણને, એટલે નુકસાન પડે આપણને. કલ્યાણકારી ગુરુ હોય એનો ઉપદેશ કલ્યાણકારી નીવડે છે. જેમ આપણી નાવ હોય, નાવડું હોય, એની અંદર દસ મણનો વીસ મણનો પથ્થર હોય ને, તો નાવ પેલા કાંઠે એ પથ્થરને લઈ જાય, ભારે હોય તો પથ્થર. તો ગુરુ એ નાવડી છે, નાવડી. તો પોતાના શિષ્યને એ તારી શકે છે એટલી એની કેપેસિટી હોય. અને ના હોય ને તો થોડા આઘા રહેવું એનાથી, ખોટા ટાઈમ ના બગાડવા જ્યાં ત્યાં, કારણ કે આમાં આમાં સમય પસાર થઈ જાય. શ્રદ્ધા પરમ ગુરુ વાક્ય પર સંશય વચન ના ભાખવું. દેહધારી દેખાતો હોય ગુરુ, તો ગુરુ તો બધા દેહ તો એના ધારણ હોય જ છે. એટલે ગુરુ કરે છે એટલે હારા નબળો ભાવ આવે, ગુરુ આમ કરવા જોઈએ એવો આગ્રહ આવે. તો આ બધું શું છે કે આપણી દ્રષ્ટિમાં પીડીઓ છે, આપણને બીજું દેખાય છે, એમાં દેહ દેખાય છે, એટલે ધારણાઓ બદલાઈ જાય, સંશય રહે એમ. તો દેહધારી દેખાતો હોય તો ગુરુ પોતે પોતાને જ માનવો, બહારના ના માનવો કોઈ દાડો. કલ્યાણ જ્યારે ઈશ્વરની કરુણાથી થવાનું હોય થાય જવાનું છે. એમાં ગુરુને ધારણ કરવાનો હોય છે. ગુરુનો ઉપયોગનો ભાવ જે છે ને જ્ઞાનીને હોય જ નહીં કોઈ કોઈ ભાવ. એટલે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. હા, અમારા બાબુસિંહ બાપુ હતા ને, મસ્તીના આમ ખડખડિયા નાળિયેર જેવા હતા, પણ અમને સાક્ષાત આ ધરતી ઉપરનો ઈશ્વર લાગતો. તો એ ભાવ જ્યારે થાય એટલે એના એના પડદા માટે એમનું કરુણા કૃપાન બધું કામે લાગતું હોય છે. મતલબ અહીંયા એક જ છે કે ભગવાન કહે છે કે આ લોકનું સુખ છોડીને મારે શરણે આવી જાય.
અને જે શરણે આવી ગયા છે એમને ત્યાગ કરવાનો ઉત્સાહ પણ પરમાત્મા કહે છે કે હું આપું છું, એમને પ્રસન્નતા હું પૂરી કરું છું. એમના જેટલા જેટલું છૂટવાનું છે ને છૂટતું નથી એ એ મારી કૃપાથી છૂટી જાય છે. મતલબ એ થઈ જાય છે કે ભગવાનના શરણે બધું છોડી દઈએ તો ભગવાન રાજી રાજીનો રેડ થઈ જાય છે. સચ્ચિદાનંદ ભગવાનની જય.